બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. શરૂ અલ્લાહના નામથી જે અત્યંત કૃપાળુ અને દયાળુ છે. મોહરમનો મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનો હઝરત હુસૈન રદિયલ્લાહુની શહાદત સાથે નિસ્બત ધરાવે છે. હઝરત હુસૈને કેમ આ બળવો પોકાર્યો? શું હઝરત હુસૈન સત્તાના ભૂખ્યા હતા? શું યઝીદ સાથે તેમની કોઈ જૂની દુશ્મનાવટ હતી? શું યઝીદનું શરાબી અને ચરિત્રહીન હોવું જે કારણ હતું જેના કારણે હઝરત હુસૈને આ કાર્ય કર્યું? ના, આમાંથી કોઈ કારણ નહોતું. તો પછી શું કારણ હતું? એ કારણ એ હતું કે એક આદર્શ ખિલાફતની વ્યવસ્થા એક રાજાશાહી વ્યવસ્થામાં પરિવર્તિત થવા લાગી હતી અને એ રાજાશાહી વ્યવસ્થાને રોકવા માટે જ હઝરત હુસૈને નિર્બળ હોવા છતાંય અને પોતાની કોઈ ફોજ ન હોવા છતાંય પોતાના કુટુંબ સાથે શહાદત વહોરી લીધી. આ આદર્શ ખિલાફત વ્યવસ્થાના વિશેષ લક્ષણો કયા હતા જેના કારણે આપે આવું એક પગલું લીધું? એ આદર્શ વ્યવસ્થાના વિશેષ લક્ષણો હતા, નંબર એક કે ખિલાફત, ખલીફા અને શાસકોનું સ્વતંત્ર ચયન પ્રજા દ્વારા. નંબર બે, મસલતી વ્યવસ્થા, દરેક કાર્ય પરામર્શ અને મસલત થકી થવું. ત્રીજું હતું અભિવ્યક્તિની આઝાદી, દરેક વ્યક્તિ આઝાદ હતી કે પોતાના અભિવ્યક્તિ વ્યક્ત કરી શકે. નંબર ચાર હતું અલ્લાહ સામે અને પ્રજા સામે ઉત્તરદાયિત્વની ભાવના. પાંચમું હતું રાજ્યનો જે ભંડોળ, બૈતુલ માલ, તેની જાળવણી. નંબર છ, કાયદાનું શાસન, કાયદામાં કોઈ મોટું અને કોઈ નાનું નહીં. અને સાતમુંની લાક્ષણિકતા હતી કે અધિકારો અને દરજ્જાઓના પ્રમાણે દરેક વ્યક્તિ સમાન હોય, દરેક વ્યક્તિને સમાનતાના અધિકાર હોય. આ હતી તે વ્યવસ્થા અને આ વ્યવસ્થાની સુરક્ષા માટે જ હઝરત હુસૈને પોતાની અને પોતાના કુટુંબની શહાદત વહોરી લીધી અને આ જ છે આ મોહર્રમનો સંદેશ.